રજકાનો ભૂકો આપણે લઈએ ને એ ગોઠવવાનું કામ માટે છે. માણસો આવી ગયા હતા, જીવાભાઈ છે, આપણી જાનકી આ સવારના શિંગડા ચોપડે. હા, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે અને પાંજરાપોર આપણે અહીંયા પહોંચ્યા ને ત્યાં જોઈ શકો છો મનીના બચ્ચા હે કેવા પાણી પીએ, એટલે પાણી શું એ કેવા દૂધ પીએ. જો હજી એક અહીંયા છે, એક આની અંદર છે. જો કેવું દૂધ પીએ ની. આગલા મહિના એક ના છે નહીં હોય,
હા સર.
ત્રણ છે. જો એક અહીંયા રહ્યું, એક આની અંદર. એણે બી પી લીધું લાગે.
બાકી છે.
કોણ મૂકી ગયું? હા,
ખબર નહીં કોઈ કાંઈ હતા.
આણે પી લીધું હે નહીં, આણે પી લીધું ને આ બે જો પીવા હાટુ કેવાય પડાપડી કરે. અહીંયા શું આ આપણા અહીંયાના નથી પણ કોઈક રાખી ગયું હતું અને આપણે અહીંયા બે ટાઈમ દૂધ પીવડાવીએ અને એવું કરીએ. અને હવે જાશું આપણે વાડાની અંદર અને ચેક કરીએ આજે શું કામકાજમાં છે એ. તો પાંજરાપોળની અંદર બિલાડીના બચ્ચાને જે દૂધ પીવડાવવાનું કામ હતું એ મેં તમને બતાવ્યું. એ છે એ મા વગરના હોય અને લગભગ બે એક દિવસથી આવ્યા છે, કોઈક રાખી ગયું છે એટલા માટે સવાર સાંજ બે ટાઈમ એને દૂધ પીવડાવવાનું, તો એ પીવડાવતા હતા એ તમને બતાવી દીધું. અને પછી છે આપણે આવી ગયા હતા વાડાની અંદર અને બધું ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ હતો ને ઢોરા ઉઠલી ગયા તો પાવડર જે આપણું રેગ્યુલર કામ છે એ કરી નાખ્યું હતું, ઓકે. અને અત્યારે તમે જોઈ શકો છો બધા ઢોર છે આવી ગયા હતા નીણ ખાવા માટે અને બધા નીણ ખાય છે અને અમુક ઊભા છે ને એવું છે. અને આપણે વાડાની અંદર એ રાઉન્ડ મારી લીધો, અહીંયા કંઈ કામ નથી, બધું ઓકે રિપોર્ટ છે. એક ઓપરેશનવાળી ગાય છે એને ત્રણ ચાર આયોડિન નાખવાનું છે તો હમણાં નાખી દે, એના સિવાય બીજું કંઈ કામ રહેતું નથી. અને અત્યારે તો બે એક દિવસથી ડ્રેસિંગનું કામ એ હાવ ઝીરો થઈ ગયું છે, બધા એકદમ ઓકે છે ઢોર, કોઈને કાંઈ ડ્રેસિંગનું એ કામ નથી. ડ્રેસિંગનું એક કામ છે એ છે એવું ભેંસ, પણ ભેંસને પાટો આપણે હમણાં બદલાવાનો નથી, તો જેટલું પેક રહેશે ને એટલું વધારે રૂજાશે એટલા માટે. તો અત્યારે ડ્રેસિંગનું કામ એકદમ ઝીરો છે, તો એ કાંઈ છે નહીં. અને એના સિવાય બીજું કાંઈ કે છે નહીં. તો હવે થોડી વારમાં છે એવું ગાયને એક આયોડિન નાખી દઈશું અને પછી જઈશું આપણે હોસ્પિટલની અંદર. પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં એટલા માટે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ આજે છે સાફ સફાઈનું જે રજકાનો ભૂકો આપણે લઈ આવ્યા ને એ ગોઠવવાનું કામ માટે છે. માણસો આવી ગયા હતા, જીવાભાઈ છે. જીવાભાઈ કેમ છો?
બસ મજા મજા ગયો.
જીવાભાઈ આપણો ભાઈબંધ છે, એ રામવાવથી આવે છે અને આજે આપણે મદદ કરાવવા આવ્યા છે. બાકી કેમ મજામાં તમારા દેશમાં?
બાકી અમારા દેશમાં મજા. હું હા,
એમ કામ કેટલેક પહોંચ્યું આપણે અહીંયા આપણી ગૌશાળાનું?
આપણી ગૌશાળાને હમણાં વીસ મિનિટમાં પૂરો થઈ ગયા.
હું પાછળ આમ બ્લુ શર્ટ ટી શર્ટ વાળું કોણ છે એ?
એ આપણે છે ગૌશાળાના માલિક જ છે ને.
હે એમ તો આમ તો ઓળખાતો નહીં પણ
હા, એ આજ કામમાં આવી ગયા છે ને.
એમ છે, કામમાં આવી ગયા એટલે એવું થાય છે.
હમ એ રંકાન ફૂકો ભર્યો ને એટલે
હા હા. કેમ છે હર્ષદભાઈ,
તમારા જેવું નથી.
ભૂખ લાગી છે? તો બને એમ કઠણ થઈ જાય છે ઘડી ઘડી, બધું કામ થઈ જાય આપણું. નહીં
આમ
તો અહીંયા અહીંયા જો આ રચકાનો ભૂકો છે ને જે આવ્યો હતો ને એ બધો ઉપાડીને આમ સાઈડમાં નાખી દીધો. જો અહીંયા ઢગલો દેખાય. તો એ હમણાં તમને બતાવું, અત્યારે થોડી વાર બેઠા તો અહીંયા બેસીએ ને પછી જાય. તો જીવાભાઈની તો કામે લાગી ગયા છે અને રચકાનો ભૂકો તમને હું બતાવી દઉં. અહીંયા જે પડ્યો હતો ને અહીંયા ઢગલો હતો, તમને ખબર હતો ટ્રેક્ટરનું ટોલા શીખે બધું ભરેલું અમે પડ્યું હતું, એ આપણે અહીંયા ગોઠવી નાખ્યું છે. અને જે સાઈડમાં બોર્ડરમાં છે ને આવી રીતે આ કોથરા ભરી લીધા છે મોટા મોટા, એટલે શું હવે વરહારો આવે ને એટલે બધું ઢાંકવું પડશે ને એટલા માટે જો આ ભરી નાખ્યું છે આવી રીતે આમ ફરતું. હવે શું છે આમ ઢાંકી નાખવાનું એટલે શું બગડે નહીં વરસાદમાં. અને હવે આપણે જાય વાડાની અંદર, અહીંયા પણ જો આ જાર ગોઠવી નાખી છે વાડાની અંદર. જો આ બધો જે અહીંયાથી કૂટો ભરીને આવે છે ને એ બધું આમાં નાખે, છે આમાં મોં મારે, આમ ખાય પીએ નહીં કાંઈ. બાકી જો પોપટ ને બધા ખાય છે, પરી ને મેકલ ને આ કોણ છે રતન. બધું શું અત્યારે તો અહીંયા જેવું જે કચરો બારે પડ્યો છે ને અહીંયા નાખવા આવે ને એટલે બધા બેઠા નથી કોઈ, કેમ કે એ આ માણસોનો અવરો જવરો હોય ને તો ઊભા થઈ જાય. બાકી આજે તો જો આ રામ તો અહીંયા આવતો જ, પણ આ મથુરે આવી ગયો છે મોટા વાડામાં. જેમ જેમ એમાં શું મોટા થઈ જાય છે ને એમ એમ આ વાડાની અંદર આવતા જશે, કારણ કે શું હવે એ પાણી કે પીએ ને તો કાંઈ તકલીફ ના પડે ને, નહીંતર શું વહેલા નનકા હોય ત્યારે તકલીફ પડે એટલા માટે. તો અત્યારે તો આપણે હજી અહીંયા જ છે, આ જે કામ ને બધું ચાલુ છે એ બધું ઓકે કરશું ને પછી જશું ઘરે જમવા માટે. તો આપણે સાફ સફાઈનું કામ છે બધું ઓકે થઈ ગયું છે અને હવે ઘરે જવાનું છે જમવા માટે. અને વાછોડા તમને બતાવી દઉં, જો કેવા બેઠા છે બધા, મસ્ત બેઠા ને. ભરત બધા જ પેલો ઊભો થાય આપણે અહીંયા આવીએ ને એટલે. બાકી આ જો નવી વાછડી, આનું નામ હજી રાખ્યું નથી, હવે આગળ કંઈક રાખશું. અત્યારે તો ભૂખ લાગી છે, ફટાફટ જાય ઘરે અને જમીએ. તો આપણે આપણા ઘરે જમીને ફરી અત્યારે પાંજરાપુર આવી ગયા હતા. પાંજરાપુર તો વહેલા આવ્યા હતા, બધું ચેક કર્યું હતું, કાંઈ નવો કેસ હતો નહીં. આ તો અત્યારે હું જ બીજી વાર છે વાડાની અંદર રાઉન્ડ મારવા આવ્યા એટલે તમને બતાવું. અહીંયા તમે જોઈ શકો છો આ બધું ગુવાર નાખે તો એ બધા ઢોર ખાઈ ગયા છે. અને અત્યારે તો થોડી ગરમી ઓછી થઈ એટલે હે આ બધા શાંતિથી બેઠા, નહીં તો શું દિવસના ગરમી ઘણી પડે એટલે તો ઢોરાને તકલીફ વધારે પડે. એમાં શું આજે ગરમી ઘણી છે, નહીં તો શું હમણાં બે એક દિવસ વળી રાહત હતી, પણ આજે પાછી થોડી ગરમી વધારે હોય એવું લાગે. બાકી બધા જો આ આંધળી ગાય અહીંયા બેઠી છે અને અહીંયા જો આ એક વાસણું કેમ છે જો. બાકી બધા ઢોર બરાબર છે. તો ફરી હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવી. તો પાંજરાપુરથી આપણે છે આપણી ગૌશાળા આવી ગયા હતા અને બધી આપણી ગાયો આવી ગઈ છે, અંદર લેવાની બાકી છે. આપણી જાનકી આ સવારના શિંગડા ચોપડે. હા જો પછી આપણી મીરા, માંદુડિયો, રજલો, પ્રેમવતી એના ચોપડ્યા, પાંડે એના ચોપડ્યા. જો કેમ લાગે શેના ચોપડ્યા એ ખબર ના પડી મને. આપણી પિંગલા, આપણી જમના, બધી ગાયો હજી આમ બહારે છે. અને એક જે ભૂરી રહી ને એ અંદર લઈ લીધી છે. અને ભૂરી આપણે વિયાણી તે બતાવી જ નહીં, તો તમને અત્યારે બતાવી દઉં. સામે જો અહીંયા પૂરી છે અંદર, ભૂરી એક અંદર આવી ગઈ છે. હવે વાસુડા શું આ કટ્ટી ખાય છે કે શું? ભૂરીના સિંગ ચોપડ્યા છે, જાઓ બધું કારું કારું કરી નાખ્યું. અને હજી છે વાછુડા અને બધા પાછળ જ છે અને ખાણ બનાવવાનું બધું કામ બાકી છે, તો બધું ફટાફટ છે કામ ચાલુ કરીએ. તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરીને અત્યારે ઘરે આવી ગયા હતા. અને જોઈ શકો છો મહેશભાઈની ગાયો બધી છે નીણ ખાય છે અને આપણે અહીંયા બહાર બેઠા છે. હજી જમવાનું બધું બાકી છે, તો ફટાફટ છે એ જમી લેશું અને વિડીયો એડિટ કરવાનું છે તો એ કામ કરશું. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.